અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય ઈશ્વર પટેલ અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ઉછાલી ગામના સુરેશ વસાવાનું નદીના પૂરમાં ડૂબી જતા મોત નીપજતા તેમની પત્નીને રૂપિયા ચાર લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ નવા તરિયા ગામે પૂરમાં ગાયનું મોત નીપજતા પશુપાલકને સાડત્રીસ હજાર પાંચસોના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામના રહીશ સુરેશભાઈ વસાવાનું નજીકમાં આવેલા અમરાવતી નદીમાં આવેલા પૂરમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. આ અંગે તાલુકા પંચાયત કચેરી અને ગ્રામ પંચાયત દ્વારા પરિવારને સહાય મળે તે બાબતે જરૂરી કાર્યવાહી કરી હતી. તેમજ નવા તરિયા ગામે રહેતા પશુપાલક કનુભાઈ આહિરની ગાયનું ખાડીમાં આવેલા પૂરમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું, જે અંગે તાલુકા તંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા સહાય અંગેની જરૂરિયાત કાર્યવાહી કરવા બંનેને ગણતરીના સાત દિવસમાં જ સહાય મંજૂર કરવામાં આવી આવતા આજરોજ તાલુકા પંચાયત કચેરી ખાતે ઈશ્વરભાઈ ધારાસભ્ય દ્વારા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અધ્યક્ષતા હેઠળ ઉછાલીના સ્વર્ગસ્થ સુરેશ વસાવાની પત્ની ઈલાબેન વસાવાને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે રૂપિયા ચાર લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ નવા તરિયા ગામના કનુભાઈ આહિરને સહાય પેટે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે સાડત્રીસ હજાર પાંચસોના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર રાજ્યમાં અને વિશેષ કરીને ભરૂચ જિલ્લામાં હેવી રેનના કારણે વિવિધ ક્ષેત્રના લોકોના માટે અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે તારીખ ત્રીજી સપ્ટેમ્બરે અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે સુરેશભાઈ વિરમભાઈ વસાવા વરસાદના વહેણમાં તણાઈ જવાના કારણે એમનું મૃત્યુ થયું છે. તાલુકા અને જિલ્લા વહીવટી તંત્રએ રાજ્ય સરકાર સાથે સંકલન કરીને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજે અગિયાર સપ્ટેમ્બરે આઠમા દિવસે એ પરિવારના એમના ધર્મપત્ની ઈલાબેન સુરેશભાઈ વસાવાને ચાર લાખ રૂપિયાનો ચેક સહાય પેટે વિતરણ કરવામાં આવ્યો છે.
સરકાર પણ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ જે પ્રકારે કામગીરી કરી રહ્યા છે કે તળિયા ગામની અંદર ચાર સપ્ટેમ્બરે કનુભાઈ ધનજીભાઈ આહિરની પશુ એટલે કે ગાય ડૂબી જવાથી મરણ પામ્યા હતા અને આજે સાતમા દિવસે એમને છ જેટલા પશુ હતા, એ પશુમાંથી એક ગાય જે વધુ પડતા વરસાદ પડવાને કારણે પાણી આવવાને લઈને પાણીમાં ડૂબી જવાથી મરણ થયેલ હતું, એનો આજે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો ચેક આ કનુભાઈને આપવામાં આવ્યો છે. ત્યારે.